આજનો એજન્ડામાં વાત કરવી છે સૌથી પહેલા સુરત સીઆઈડી ક્રાઇમની સૌથી મોટી કાર્યવાહી જે સંદેશ ન્યૂઝના પર્દાફાશ બાદ કરવામાં આવી છે. સંદેશ ન્યૂઝે નવસારીમાંથી પાણી પુરવઠા વિભાગના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમે સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધ્યો છે. પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એક કાર્યપાલક ઇજનેર, બે ડેપ્યુટી ઇજનેરની ધરપકડ થઈ છે. બ્લેક બે ક્લાર્ક અને પાંચ હેડ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમની આ સૌથી મોટી કાર્યવાહી જે સંદેશ ન્યૂઝના પાણી પુરવઠામાં ચાલતા ભ્રષ્ટાચારના પર્દાફાશ બાદ કરવામાં આવી છે.
પાણી પુરવઠા દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ દસ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે, જેમાં તે પૈકી પાંચ સરકારી કર્મચારીઓ છે અને પાંચ કોન્ટ્રાક્ટર. હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમની ઉચાપત.
વધુ માહિતી સાથે મનીષ પરમાર મારી સાથે જોડાયા છે. મનીષ, સંદેશ ન્યૂઝે પર્દાફાશ કર્યો અને એ બાદ તંત્રમાં હડકંપ આવ્યો. સુરત સીઆઈડી ક્રાઇમની મોટી કાર્યવાહી થઈ.
જી બિલકુલ, વાત કરીએ તો સુરત સીઆઈડી ક્રાઇમની મોટી કાર્યવાહી કહી શકાય, કારણ કે નવસારી જિલ્લાના બીલીમોરામાં પાણી પુરવઠાના અધિકારીઓ છે તે ગોબાચારી કરી હતી. સમગ્ર મામલે ફરિયાદ પણ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે મોટું કૌભાંડ બહાર આવ્યું હતું. સીઆઈડી ક્રાઇમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો હતો, કારણ કે નવ કરોડ રૂપિયા જેટલીની માતબર રકમ છે તે સાવ કરવામાં આવી હતી. કોઈ પણ બિલ મૂક્યા વગર કે કોઈ પણ જે કહેવાય કે યોજના વગર ખોટા બિલો મૂકી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ સરકારી તિજોરીમાંથી જે કહેવાય કે નવ કરોડ રૂપિયા જેટલા રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા. તમામ મામલે ચૌદ જેટલા લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને એકાએક ફરિયાદના તપાસ કરવામાં આવી હતી. તપાસ બાદ અત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા દસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તમામ આ જે આરોપીઓ છે તે મોટું કૌભાંડ આચર્યું હતું. સમગ્ર મામલાની વાત કરીએ તો જે રીતના પાંચ કોન્ટ્રાક્ટર અને પાંચ સરકારી અધિકારી મળીને જે આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું તે દસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે આ વખતે જે પકડ ધરપકડ કરવામાં આવી છે તેની અંદર ક્લાસ વન અધિકારીનો પણ સમાવેશ થાય છે. સાથે જ જે કોન્ટ્રાક્ટર હતા આરા મેરા પીપળામાં જે કહેવાય કે ગોબાચારી કરતા હતા, આ કોન્ટ્રાક્ટરોની પણ ધરપકડ કરવામાં આવી છે. સાથે જ ત્રણ જેટલી મહિલા છે, આ ત્રણેય મહિલાની પણ ધરપકડ કરવામાં આવી છે અને આજે રજાનો દિવસ હોવા છતાં પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેમને જજીસ બંગલોમાં લઈ જવામાં આવ્યા છે. અત્યારે જે કહેવાય કે સુનાવણી ચાલી રહી છે, રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, રિમાન્ડની દલીલો કરવામાં છે.
બિલકુલ
ત્યારે હવે જોવું રહ્યું કે કેટલા દિવસના આ લોકોના રિમાન્ડ મળે છે અને અન્ય જે ફરાર ચાર આરોપી છે તે ક્યારે પકડાય છે. એટલે કહેવાય કે નવસારી સીઆઈડીમાં જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેની સુરત સીઆઈડી ક્રાઇમે મોટી કાર્યવાહી કરી છે. નુપુર.
મનીષ, માહિતી બદલ આભાર.